કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 84 point number 4. આજનું વચનામૃત પ્રથમનું 42મું વેદાંતિનું. મહારાજ કે વેદાંતિ છે એ બ્રહ્મનું પ્રતિપાદન કરે છે, જગતને મિથ્યા કહે છે. પણ ક્યારે થાય? દેહમાંથી, દેહના સંબંધીમાંથી, સગાવાલામાંથી હેત તોડી અને પછી જો કે તો વાંધો ના આવે, નકર બ્રહ્મ કોદાળ થઈ જાય. ખંડન કરવું છે એને બદલેમાંથી એને મંડન થઈ જાય. સ્વામી કહેતા ઘણા હોય ને ત્યાગ વૈરાગ્ય વાત કરતા હોય પણ પોતાને સ્પેસ પાડવા માટે એમ કેવી વાતો કરે, આવું કોઈ ન કરે એમ એમ સિક્કોમાં પેસ્ટ ખબર પડે ને તો બસ આમ ઇજ્જત આબરૂ મોટાઈ આના જેવું કોઈ વક્તા નથી એમ. વક્તા પછી શું કહેવાય? પ્રખર વિદ્વાન, હા પ્રખર, હા વક્તા છે, પ્રખર મોટાઈ છે. પ્રખર એટલે હે હા જીનકું હોય જ ના તો ઓલું ખોલકું કહેવાય. પ્રખર એટલે મોટો મોટો. એ સ્થિતિને પામ્યો હોય અને જો જગતને મિથ્યા કહે તો વાંધો ના આવે, સમજો? એ સ્થિતિ ન થઈ હોય અને મિથ્યા કરે તો એ નુકસાન પડે. પુરુષને સ્ત્રીમાં હેત છે, સ્ત્રીને પુરુષમાં હેત છે, પણ ગોપીઓના જીવન નિર્ગુણ થતી નથી. શા માટે? શ્રી કૃષ્ણ ભગવાનમાં ગોપીએ કામ બુદ્ધિ કરીને સ્નેહ કર્યો હતો. વચનામૃત પંચાળાના ત્રીજામાં લખ્યું, ગોપીઓ પહેલા અપસરાઓ હતી. પ્રાર્થના કરી, હે પ્રભુ, અમે આ પૃથ્વી પર જેટલા મનુષ્ય બધા પતિ કર્યા છે, પણ નારાયણ છે ને એને અમે પતિ કર્યા નથી, માટે એવી કૃપા કરો નારાયણ અમારા પતિ થાય.
જ્યારે એને કીધું તમે તપ કરો, તપ કરી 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 અને ભગવાન કૃષ્ણને પામ્યા. જો સાક્ષાત સવિતામાં લખ્યું, અને સ્વામી કે ગોપીએ ભગવાનમાં કામ બુદ્ધિ કરીને હેત કર્યું હતું, મોક્ષની બુદ્ધિ નહીં. હા, શરીરના ભાવ એમાં હતા, ટળ્યા નહોતા, સમજાય ને? એમ હેત કર્યું હતું. અને પુરુષને સ્ત્રીમાં, સ્ત્રીને થાય છે એમ. છતાંય મહારાજ કે આમી વસ્તુ નિર્ગુણ હતી, માટે શ્રી કૃષ્ણ ભગવાન એને ગોપી નિર્ગુણ કહેવાય. ભગવાને એ અવતારે કરી જે જે લીલાઓ બધી કરી, જો સમજો ને. એટલે ભગવાનના સમયની અંદર અવતારમાં જે લીલા કરી એમાં મારે કે ભેદ નહીં પાડવાના, ભેદ પાડે તો ગુરુદ્રોહી કહેવાય. ગોકુળમાં જન્મ્યા તોય કૃષ્ણ ભગવાન હતા, વૃંદાવનમાં ગયા, મથુરામાં ગયા, દ્વારકામાં ગયા તોય ભગવાન હતા, છે છે છે. પછી દ્વારકામાં ગયા ભગવાન મટી ગયા એમ નહીં, સમજાણું? દ્વારકામાં ગયા ને તોય ભગવાન હતા. ગોપી સાથે રાસ લીલા કરી તો વસ્ત્ર હરણ કર્યું, આ તે બધું કર્યું તો એ ભગવાન છે, એની લીલાઓ છે. અને હેત કરે છે બધાય, પણ સવિકલ્પપણે સ્વાર્થનું હેત છે. જીવને સ્વાર્થની સગાઈ ઘરમાં ઘડી ન રાખે ભાઈ, બાપ કહે બેટો મારો, માતા મંગળ ગાય, બેની કહે બંધુ અમારો, રોઈ કરે કકળાટ, જીવને સ્વાર્થની સગાઈ સગાઈ સગાઈ. સંબંધ સંબંધ હેત અને વ્યવહાર, ચાર એવો હેત સંબંધ વ્યવહાર નહીં સગાઈ. તો એ 10, 11, 18માં કીધું, જો કોઈ શ્રી કૃષ્ણ ભગવાને કોઈ સગુણ કહે તો ગોપીઓ નિર્ગુણ કેમ થઈ? તમે ગોપીઓને નિર્ગુણ કહેશો અને શ્રી કૃષ્ણ ભગવાન સગુણ કહેશો, કેમ આ થાય? ગોપીઓ નિર્ગુણ છે તો એના ભગવાન શ્રી કૃષ્ણ એ સદાયને માટે નિર્ગુણ છે, બ્રહ્મ છે.
પૃથ્વી પર હોય એને બધું થાય, અને જે ગિરનારની ટોચ ઉપર હોય એને છે ને બધું એક જ દેખાય, બધું એક જ દેખાય. એમ મહારાજ એવી બ્રહ્મ એની સ્થિતિની પ્રેમ હોય એને માટે બ્રહ્મ છે. સ્ત્રીની સુસુપ્તતા હોય, છોકરાની સુસુપ્તતા હોય, હાથ પેઢીના હમાસા હોય, હગાવાલા હગાવાલા, હાળાનો હાળો બને ભાઈ, એને અહીંયા હાથ પેઢી પૂગી. ત્યાં અમારે હાથમાં પેઢી હગા ત્યાં જાવ, લગ્નમાં જાવ, જાનમાં, વાહ ભાઈ વાહ, તો બીજો ઘોડે બીજું હું એને બીજો ડબલ થઈ ને થોડી ક્યાં થઈ હતી અગત્યમાં મહારાજ બ્રાહ્મણ છોકરા કહ્યું ને ફૂલે કયું સાહેબ, મારે કે મારે સર ઉપર હાલો. સમજ્યા ને ઉપરો કે સમજો ડબલ જોડી ખબર પડી ક્યાં થયા એમ. એટલે ભાગવત શું કે છે વ્યાસ ભગવાન, એની કલમ, એનો સિદ્ધાંત એને ખબર નથી. આમ સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં કીધું છે, વર્તાનું 18નું વચનામૃત વાંચ્યું, એના પર વાત કરી છે. ગોપી નિર્ગુણ છે તો શ્રી કૃષ્ણ ભગવાન સગુણ કહેવાય કેમ? ઓને પ્રતાપે આ નિર્ગુણ થઈ ગયું. બોલો બોલો, તો ભાગવત શું કહેવા માગે છે રચયિતા વ્યાસ ભગવાન, એનો શું સિદ્ધાંત, શું રહસ્ય, શું એનો ગૂઢ આશ્રય, એ એને ખબર નથી. એટલે સામે ભગવાન નિર્ગુણ છે માટે ભગવાન નિર્ગુણ, બસ એને પ્રતાપે કરીને. જો ઘઉં છે એમાં કાંકરા 2-5 હોય તો વ્યા જાય ઘઉંના ભાવે. હા, ઘઉંની અંદર હોય ને કાંકરા હોય ને તો ઘઉંના ભાવ વ્યા જાય, કેના પ્રતાપથી? બસ. હા, એમ સ્વામી કે ભગવાનનો આશરો હોય છે, થોડી ઘણી કસર છે ને તો એ ભગવાન છે ને ટાળી નાખે, નહીં ટાળે તો એ લી જાય. બદ્રિકા સંભાળીને સૂર્યલોકમાં સુંદર થઈ ને તપ કરાવી અને વાસના પાડી અને પછી લઈ જાય ધામમાં. હા, ઉપલેટા ડોહી હતી ને, જોયું ને, મારા તેડવા આવ્યા, વિમાન બિહારી. પછી પર્વત આવ્યો ને, જ્યાં વિમાન હેઠું ઉતાર્યું. ડોહીમાં હા તમારી ટિકિટ પૂરી થઈ ગયા, ઉતરી જાઓ. પણ અહીંયા કે હા, એનું કારણ કે તમને ખબર છે કે દુષ્કાળ પડ્યો ત્યાં ભેહું બધી મરી ગઈ, ખાવાનું કાંઈ નહોતું, ડુંગળી લહણ ખાતું હતું ને રોટલા ભેગું. હા, આ એની ગંધ છે, એને કાઢવાની છે, 100 મહિના રોકાવાનું ધ્યાન રાખજો, પાછા આવજો લઈ જાઓ. જો ખાલી એટલું કર્યું તો એ ગંધ કાઢવા માટે આટલું થયું, તો પછી હાથ પેઢીના છોકરા છોકરા એનું વચ્ચે ઊંડા મૂળ્યા તો એને જેસીબી લેવું પડશે મારા બાપ, કોદાળી નહીં હાલે, પાવડો તીકમ નહીં હાલે. હો કે હાલશે? ન હાલે. ધોકડ કાઢી હોય તો હાલે, પણ પીપર કે વડલો કાઢવો હોય તો હે જેસીબી જોઈએ ને તો બસ. એટલે જેની સાથે હેત છે એ પુરુષ કેમ કરવાનો, એટલે પૂરું થઈ ગયું, એટલે જેસીબી આવી ગયું. આપણે શું કીધું?
જેને રેત છે એ
બસ જે છે એ કે એ પ્રમાણે હાલવાનું, એ કેમ કરવાનું બસ. એટલે છે ને અર્જુનનો રથ ભગવાન હાક્યો ને, અર્જુન કાંઈ ચિંતા નથી, બેઠો હતો, ઝોલા ખાતો હતો, ભગવાનની ચિંતા હતી, રથ હાકો છે એમ. એમ આપણો રથ છે ને, બોલો, દેવજોગી પરિવાર હોપી દેવાનો, એટલે હાક્યા કરે. હં, આપણે શાંતિ બેઠો જવાનું, સાપો વાંચવાનો, ક્યાં લાવો, શું કરવું, ખાડો બાડો આવે, બરાબર ને, ટેસડાવે એમ. જો અમુક હોય ને સાધન આવવાનું બહુ શોખ હોય, બહુ, પણ બહુ માથે હોય, બધું જોવું પડે. એને કંઈ પડખે બેઠો ને એને કાંઈ ચિંતા ન હોય. બોલો કોણ આ કહે છે કે ભાઈ ગાડી ના આવડે તો તને મને નથી આવડતી. એટલે જોયું ને, ગાડી આવડતી ને તોય પાવર હોય. હો, પગર પગ ન હમાય. બોલો, એટલે વેદાંત એનો પ્રશ્ન છે, સમજે ને? તમે એક બ્રહ્મનું પદિપાન છે, જીવ ઈશ્વર માયા વેદ શાસ્ત્ર પુરાણ એને મિથ્યા કહો છો, કેના આધારે કહો છો? ભાગવતનો શ્લોક કઈ બતાડો. વેદાંતિ ઘણા પ્રયુક્તિ મહારાજે શંકા કરી, I don't know, જવા દે.
કેટલા ના પડતી ન થાય એમ. ગોખણ પટ્ટી હોય અને પછી તો અંદરથી હોય એમાં ફેર પડે. બોલે અહમ મમતાનું ઘસાતું રે આવે અંતરમાંથી. અંતરમાંથી જે શબ્દ નીકળે ને એ છે એ કહી શકે. બાકી ગોખણ પટ્ટી હોય ને એ ખબર પડે ને વિદ્યાર્થી કે બીજા કોઈ વાંચતા હોય બોલતા હોય ખબર પડી જાય કે આ ગોખણ પટ્ટી છે એમ. આમાં માણસ જીવમાં ન ઉતરે અને અંદરના છે ને શબ્દ એ આમાં માણસને જીવમાં ઉતરે, આરંપાર ઉતરી જાય. આરંપાર તો એટલે વેદાંત બ્રહ્મજ્ઞાની કોણ હતા ખબર છે ને? લખું સારણ. આમ આ ખોટું છે, આ બધું બધું ખોટું છે. પછી મહારાજ કે માગો માગો ભેહું આ વીરો દીકરો ને આ તે બધું અખંડ રહે. તો મહારાજ કહેતા તો બ્રહ્મ ક્યાં રાખ્યું છે? આ આત્મા સ્વામી તો શું છે? ચિત્ર ફાડી નાખે છે. હાવ એની શૈલી થઈને તો બ્રહ્મ જ્ઞાન છે. અને આ છે આ દીકરો આગળ તો કહેતી હતી કે બધું નાશવાન છે, કાંડામાંથી ઘા આવ્યો એટલે વહમું પડ્યું એમ ને નીલકંઠ કે બીજામાં જતો સારું લાગતું, માથું લાગતું, દાંત કરતી હતી. આ બધું મિથ્યા છે, આ છે તે. તારીમાં થયું હોય તો બહુ લાગ્યું. આ વીરો દીકરો અને આ ભેહું ટેલો અખંડે. મહારાજ કહે નાશવાન છે, નાશવાન છે, અખંડ નહીં રે. તું એક દિવસ વહી જાય નહીં સર, લાકડા ભેગી થઈ જાય અને તારો આત્મા છે આત્મા સંગ ભેગું જાય. બરાબર. શરીર બળે છે, જીવ નથી બળતો. એટલે એ સ્થિતિને પામ્યો હોય જગતને મિથ્યા કે તો વાંધો ના આવે. એવી પોતાની સ્થિતિ ન થઈ હોય અને મિથ્યા કહે છે એ નમ્ર જ્ઞાની છે. સમજ્યા ને? સ્વામી કે કેના વસન લાગે છે? બ્રહ્મવેત્તા હોય એના. તાજી તીક્ષ્ણ ધાર અડતામાં અળગું કરે, લેશ ન રહે સંસાર, હૃદય વાગ્યા કોઈ વીરના. હા, એક ઘાન બે ફાડે ખબર પડે ને તો બસ.
બાજન રાજા જો બીજા ત્રીજા જોયું ને, મરવાની ખબર નથી, આ શું ઉઠશે, સિંહ પૂંછડું છે, આ છે, બધું બધું હું મરી ગયો. હંસ અંદર રૂ ચાલ્યા ગયા. આપણો આપણો ઉઠી ન શકે ઉઠ્યો, બહુ બોલાયો બાજંદજી, તેને દેખીને ત્રાસ ઉપજ્યો, લીધી ફકીરી સોયડા ફંદ. જોયું ને, એક ગાન બે ફાડા, એમ એમ ભરે આમ જાય. જો આપણું એમ, આપણું એમ જવા દો. તો હાજી તીક્ષ્ણ ધાર સ્વામી કહેતા, આમ ભાર દઈને આમ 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 મોઢો શેરા હોય ને, આમ મસ્તીમાં આવી જાય. એકવાર તમે પ્રેમથી દર્શન કર્યા હોય ને, જીવમાં ઉતરી જાય મૂર્તિ. જીવમાં ઉતરી જાય, કારણ કે એના અંગની વાત આવે ને મજા આવે, મજા આવે, આમાં આનંદ આવે. ક્યારેક ક્યારેક વાતો કરતા ને આપણને ખબર જાય, પાવર ચડી ગયો હવે, પાવર ચડી ગયો. કા સ્થિતિ થાય અને પછી આગળ વધાય તો વાંધો ના આવે, સમજ્યા ને? અરે આ તો જ્ઞાન આવું તો તું કે આગળ બધું મિથ્યા છે ને, આ ઘર પધુર આવ્યું એટલે મારો દીકરો આમ રે અખંડ, મારે કહે કાંઈ કયો જી. એટલે સમાગમ કર્યો છે, આપણા મનનું ધાર્યું મૂકી કે આપણા મનનું ધાર્યું હતું એની સાથે જોડાણા છે. કેવી રીતે? સવિકલ્પપણે કે નિર્વિકલ્પ, નિર્ગુણપણે કે સગુણપણે જોડાણા છે, પણ કેવી રીતે? સ્વભાવ મૂકી કે સ્વભાવ હોતા? સ્વભાવ મૂકીને જોડાણા હોય તો એ પ્રમાણે થાય, અને સ્વભાવ હોતા જો જોડાણા હોય તો એનું ફળ એ પ્રમાણે થાય. સમજ્યા? એના શબ્દો છે ને જીવમાં ઉતરી હારમ પાર, સમજો. આમે ગમે એવું હોય ને તો એક શબ્દ કરીને સ્વરૂપાનંદ સ્વામીને જ્ઞાન થાય. હે આપણને કરોડ શબ્દ પડે તો એ પૂરું ન સમજાય. એક શબ્દ કરી દો. મહારાજ કીધું ને, ગુણાતીતાનંદ શું કરવા આવ્યા, શું થાય છે આ? બોલો, પાણી ભરવા આવ્યો છો? એક શબ્દ કીધો ને પાવડો કર્યો ઘા, અને ગઢડા ભેગા થઈ ગયા, ત્યાં થઈ ગયા સાધુ. એટલે ક્યારેક ક્યારેક હીરો હોય ને એ માથે થોડું ધૂળ હોય ને કાંઠો પણ સફાઈ કરવા ધોઈને બરાબર ફર્સ્ટ ક્લાસ આમ ઝળકે. એમ ક્યારેક ક્યારેક અમુક ચોક બે હોય ને એમાં ક્યારેક ધૂળ સડી જાય તો ફૂંક મારી અને ધોઈ અને સાફ કરીએ તો સાફ થઈ જાય. બોલો સહેજા.